આ આ પાળો રહ્યો ને બધું મારા બાપાને ખાતે છે, તમને નહીં કોઈ ખબર હોય.
હા હા. તો અમે અમારી જગ્યાએ પૂગી ગયા છીએ. અહીંયા અમારે મેગી નો પોગ્રામ કરવાનો છે. અહીંયા અમે ડીસુ બીસુ કઈ લાવ્યા નથી, એટલે હવે અમારે પાંદડા ગોતવા જવાના છે ખાખરાના.
જુલી આપણે ડુંગળી સુધારી રહ્યા છે.
બ્લેડ હવે કાપી છે.
એ અમારી ડીશું છે.
આ બધું હરખે હરખું ભાગ. તીખું કેટલું લાગુ? હાસુ બોલો.
અરે હાય લાગ્યું, આ જોતો આખે આખું આવી ગયા.
હા. હેલો મિત્રો, ઘણા સમય પછી આજ અમે એક વ્લોગ બનાવવાના છે. એમાં મેગીનો પ્રોગ્રામ રાખેલ છે અને મારે તેલ લઈ જવાનું છે.
તેલની શીશી છે, ભરી લીધી છે.
આખી ભરી લીધી છે અને બીજા બધા વસ્તુ લાવે છે, પાણી ને બધું, ડુંગળી ને ટમેટા. એટલે હવે અમે જઈએ છીએ અહીંયા. આમ ઓલા પણ આમ રાખેલ છે, એ સાઈડ જવાનું છે. તો બના રહીજો આગળ બ્લોગમાં, ફૂલ મોજ કરવાની છે. કાવ્યકભાઈ બોલી નાખો બે શબ્દ.
હા, ફૂલ બાકા ઝીકી ઓ.
હા, તે આપણે બધા આવી ગયા છે મેગી બનાવવા વાળા.
મિત્રો, તમે જોઈ
જુઓ તમે,
એટલા બધા લીંબુ
તપેલા ને લીંબુ મેગી ને મેગી બતાવે ભાઈ, મેગી ને બીજું શું છે, તેલ ને ડુંગળી ટમેટા ને જુઓ તમે, મોજ જ કરવાની છે.
હાલ તું હાલ, તપેલું નથી લાવું, મુકતાય. આ જો ડુંગળી ટમેટા, લીંબુ જાય ને હાય મિત્રો, દેખો તમે
હા બસ, હા લે,
પાણા તમે ગોતી લેજો.
કેમાં ખાયું?
આ અમે લાવ્યો બનાવી રહ્યા છો.
એ ઓલા પણ ખાખરું.
ઈ ઉતારવાનું શરૂ કરી દીધું.
કાંઈ વાંધો નહીં.
મિત્રો, તમે જોઈ શકો છો.
મેગી નો પોગ્રામ આમ ઓલી સાઈડ બનાવવાનો છે.
ચલો
આમ દેખો, આમ દેખો.
ચલો ચલો ડેમ.
મને લે મંગા.
હા ભાઈ, આમ મુખી, અમાર મુખી
ચલો, આ બધો ખર્ચો મારો છે.
આમ તમારો જ છે. હાલો વી. તો અમે કાંઈક અલગ જ જગ્યાએ આવીએ એવા. જો આ અમારો ડેમ છે, અહીંયા મેગી નો પ્રોગ્રામ કરવાનો છે, એટલે મોજ જ કરવાની છે. શું કિશનભાઈ કાંઈક બોલો જ ખરા.
અરે કાંઈ ઘટે નહીં, ભાત બનાવવાના છે, મેગી બનાવવાના.
આપણે હા
મેગી ભાત બનાવવાના છે.
અને આ આ આ પાળો રહ્યો ને બધું મારા બાપાને ખાતે છે, તમને નહીં કોઈ ખબર હોય.
હા હાસુ હાસુ હા, એટલે તેને પરમિ અને અમે એને પરમિશન લઈને જ અહીંયા મેગી નો પ્રોગ્રામ કરીએ છીએ.
એટલે આ મારું બધું છે.
હા, આ અમારે ડેમ, એટલે અહીંયા માથે જવાનું છે અને પાળે એક જગ્યા છે, છોકરા બનતણ કાપી કાપીને બનાવી છે. ફાર્મ બનાવ્યું છે, પણ એવું કઈ છે નહીં, ખોટો છે.
એ આપણી છોકરી જગ્યા ખામ.
હમ તો અમે અમારી જગ્યાએ પૂગી ગયા છીએ. અહીંયા અમારે મેગી નો પ્રોગ્રામ કરવાનો છે. લોકેશન તો કઈ ઘટે ને એવું છે, વાંધો નહીં આવે. હવે જોવી,
ધોવા પડે ગરમ પાણી, પાણી ધોવા
જુઓ તમે કેમ પણ આ છે અમારો અડ્ડો. આ એક ફેર તો મેગી બનાવી નાખી છોકરા, હવે કઈ વાંધો નહીં. આ બંતણ બંતણ કાપીને આમ જોવો તમે, ખાલી લોકેશન જોવો અહીંનું.
અહીંયા બનાવવાની છે મેગી.
હાલો સુરો સગુ હાલો હાલો.
સુલો જગુ હાલો.
હવે તમે અડધા સુધારો બોલો, ટમેટા ને એવું.
હાલો, અમે ઓલું ખાખરા પાંદડા ગોતવા જાય.
તમે ખાખરા પાન ના ગોતતા રહો.
અમે અહીંયા સાંભળો સાંભળો,
કોક હારે તો આવો કાકરા પાન.
ખાખરા પાન કોને ભાઈ હતા?
અહીંયા અમે ડીસુ બીસુ કઈ લાવ્યા નથી, એટલે હવે અમારે પાંદડા ગોતવા જવાના છે ખાખરાના,
તો આઈ રહ્યા.
તે ભાઈ ને ખાખરા પાન
એવું છે.
ચાલો, ઉપર હું ખાલ છે ઉપર.
તો જાવી જો કોણે ભાડા છે હાલ તો હાલો, અમે તે પાંદડા અને તમે બીજું બધું ત્યાં કરી રાખો.
હું કાંઈ હજે તું આયા ભાઈ તું ભેગો હતો.
રેડી?
એ હા,
ચાલો
ઉપર લેવાનું.
ધ્યાન રાખીને
ચાલો મિત્રો,
ગેટની બહાર નીકળી ગયા છે.
કોઈ ભાડે નહીં એવી જગ્યા છે આ તો ભાઈ, અમારો ડેમ. હમ
તમે જોઈ શકો છો આમાં માછલા
કાંટા જ છે નકરા.
આવા હોય તો આવી જજો તમે.
જોઈ શકો છો ડેમ.
તો એ એક નંબર બંધ બોલ.
અહીંયા એક ઉપાધિ નથી બનતણની, બનતણ જેટલા જોતા હોય એટલા છે અહીંયા મેગી બનાવવા. હા, ઢગલા મોઢે જ છે બનતણ, જોવો તમે, હમણાં ફાડેલા છે, લઈ લેવાના હોય, એ કાંઈ હોય નહીં એમાં. ડેમમાં હવે મોટર ચાલુ થઈ ગઈ, પાણી હવે ઠીક ઠીક છે, હવે વાંધો નહીં આવે, શાળું પાકી ગયું છે. ખાખરા ને પાંદડા મળે થારું છે, નકર ખાવું હેમાં મેગી એમ થાય છે. અલા કેટલાક છે હવે તો ક્યાં છે? આ તો હુકાઈ ગયેલા છે. આ મિત્રો, આ હુકાઈ ગયેલામાં મારે મેગી ખાવાની. એ લીલા હોય, લીલા હોય તો આ ડો તૂટી જાય. લીલા નથી
લીલા નથી.
મિત્રો, કરી છે ડીસુ લાવ્યા નથી, મેગી નો પોગ્રામ કરવા નીકળ્યા છે અમે.
આપણે નથી.
આ ખાખરા પાન હતું પણ અહીંયા ઓલું પાન શું ઝાડ હતું કાપી નાખ્યું, જો અહીંયા ભર્યું થળિયું.
અમને હુકલ પાન મળ્યા.
તો હવે શું કરશું? તો મિત્રો હુકાઈ લેવાના છે, લીલા તો કઈ છે નહીં, લઈ લો હાલો. આ મેગીનો પ્રોગ્રામ અમને હંમેશા યાદ રહેશે નહીં, કેમ કે વસ્તુ જ એવી થઈ છે.
અહીંયા લે.
ને આમાં ખાવું કેમ એમ મને એમ છે, આ તૂટી જાય કે હા લે. હે જીવલી, તારે શું કેવું ગુટી? હું
મેગી નાખો જા, ઢોળાઈ જાય બધું.
ઢોળાઈ જા, ઢોળાઈ જાય ને, પણ ગમે બીજું કંઈક ગોતવું જો, આ નહીં મેળ આવે ભેગું થાય.
એ તો દીકરો લેવો જઈ પડશે.
બુડી આજ છે ને વ્યૂ જાવ હો.
આ અમને એમ છે કે ઓલા પેલા આદિ માનવ નો કરતા એ રીતનું અમે કરવા માંડ્યા છીએ.
ગોઠિયાનું પેલાનું કરવા પડ્યા.
બુઢી.
હા, અહીંયા અમે પ્રોગ્રામ કરવા આવ્યા છીએ. એ તું
એ તો કહું હું નતા, તમે કીધું છે.
લીલા નતા.
લીલા નથી.
કાપી જ નાખ્યું સાવ કોકે, કાપી નહીં
જુલી આપણે ડુંગળી સુધારી છે.
બ્લેડ હવે કાપી છે.
જો હું ટમાટર સુધારી રહી છું.
હા,
હું તો સુલો જગવું છું.
આપણે ભાઈ કોલવી હો.
મેગીનો પ્રોગ્રામ દેશી લુકમાં.
અમે ત્યાં સન્માના બેઠા, અમે કાંઈ નથી કરતા.
પણ એક એક વાંધો છે, અહીંયા ડીશું છે અને આમાં ને આમાં ખાવાનું છે ને આમાં ને આમાં બધું કરવાનું છે. હા
મેગી જોઈ રહ્યો છો તમે કેટલી છે?
આમાં તમે જોવો છો, આમાં બે જ દી.
હા,
કેળના પાન લાવવાના.
માવન કાગળ જોરો ફૂલો જગવો.
સરખી ખોલજો.
એ કુસો લઈ લે, ખાલી કુસો લઈ લે, ખાલી કુસો હોય તોય હાલે.
ઓલા બે અમે એક સાકુ ગોતવા ગયા છે. આ ડેમનો કિનારો, તમે નજારો જો, અમે કઈ જગ્યાએ મેગી બનાવી છે, માવો બનાવી છે.
માવો બનાવી તો છે.
હવે હોપારી થઈ
બસ હો, બે કટકા પાંચસો છે.
એ હોપારીમાં <laughs> ગરીબમાં.
આપણે ગરીબ માણસ પાંચસો માવો ખાવ જોઈ લો.
અહીંયા એક વાત અમને ગમે, લાકડાની ઉપાધિ નથી.
લોકેશન લોકેશન તો બહુ સારું પાણી.
લાકડા એટલા કાપી નાખે કોકના હોય અમારે. હમ
આપણે અહીંયા સામે રહો,
અમારા જ છે, અમારા જ છે લાકડા,
હા,
તપેલું લઈને આમ જો,
અમારા જ.
ઠીક, તમારે તે વાંધો નહીં, કાંઈ વાંધો.
આમ જો એ તપેલું લઈને સામે રહેવું છે
અને મેગી બની જાય એટલે સીધું આમ વ્યૂ રહેવાનું છે, ઓલા નદીના કાંઠે વ્યૂ સિનેમેટિક બધું ત્યાં કરવાનું છે.
નકર આઈને જમી લેવું.
તો એમ કર્યું તમે કહો
આને બોલાને કોક ચૂલો જગવા લાગે મારા બાપ.
દેવળા ગીર. તો ફાઇનલી ચૂલો લગી ગયો છે, તમે જુઓ. હાલો, હું ઘડીક સુધારવા લાગુ, તમે સિનેમેટિક ઓલું વ્યૂ ઓલું એન્જોય કરો.
ચાલો મિત્રો, તમે જોઈ શકો છો હું મેગી બનાવી છે એમાં કેમાં નાખ નાખ થોડુંક પેલા, બસ ધીમે ધીમે નાખ.
નાખ રોજ નાખ દે બધી.
રેડ દે ઊંધું ઊંધું, રેડ દે ઊંધું, રેડ.
ખારું થાય હાલે કા થોડુંક ખારું. જોઈ રહ્યા છો તમે મિત્રો, ચટણી નાખી રહ્યા છીએ. હવે એમાં કાંઈ
લીંબુનો રસ નાખ્યું છે
હવે બીજો નાખો માં. એ બીજો ખાલી દેવાનું તો પાળી મીઠું બહુ આવે. એ મીઠું નો બધું નાખી એમાં.
મીડિયમ હો પછી, એટલે વાંધો નહીં આવે.
એ લઈ લે, પાણી સુઈ જાય. ના ના, એટલું પાણી
મિત્રો, ડીશું ઘટતી હતી, ઓલા પાંદડા ન મળ્યા તો હવે ડીશું ઘરે જ લઈ આવ્યા છે ફાઇનલી. એટલે ડીશમાં ખાવા મળશે. અમારી બી આવી ગઈ છે, મારી ને વિવેકની એ મારે ઘરે જ લઈ આવ્યો છે. આ કિશનની લઈ આવ્યો છે, કાંઈ વાંધો નહીં. હાયલા રાખે મેગી ખાવી એમાં હું પછી
એ હા લે લા ભાઈ કદમ
મોજ જ કરવાની છે. મેગી ખાવા માટે આમ જવાનું છે મારે.
वाह, क्या लड़का है, वेरी हैंडसम बॉय। इससे तो।
પાણી ઘટે નથી સારું છે. ઘટવાનું છે
આ ન્યૂ અત્યારે એડ થયો છે, ડીશું લઈને આવ્યો છે.
ડીશું લઈને
સડવા જોઈએ. અહીંયા માંડવો નથી, માંડવો નથી. આમ જોવો તમે કાલે.
જય હો જય હો મેગી મસાલા જય હો. એ બધી વસ્તુ અહીંથી લઈ લ્યો આપણે જે જે હોય. એક આપણે બોટલો લઈ લ્યો, આ લઈ લ્યો. હાલો
આ થાળી કોની છે બબે?
હાલો.
ભૂરાની છે, લઈ લે તું. આ તમને
તો હવે બધા અમે જાવી છીએ ડેમે.
પાડો દેખી હાલો.
હાલો ચલો કિશન હાલો.
હાલો ચલો.
સમસો કોને ખબર, આ બધું આવી ગયું છે ને હવે. હાલો
ઘણી ખમજી ઓલા પણ નાખ, ઓલા નાખ, બબે નાખ નાખ.
ઉપર લઈ લઈ થોડીક.
ઓય ઓલે નાખ કેક.
એ અમારી ડીશો છે.
બધાને એક એક ચમચો નાખજે.
આ બધું હું હરખે હરખું ભાગ પાડ નાખવાનું છું.
જો એ એક ડીશ લઈ લેજે, તારી લઈ લે.
હવે
હા, ગોળી લઈ લો,
ગોલી તારી લઈ લે હાલ.
કેમાં ના કેમાં ઓછું લાગે છે મને કયો એટલે.
હાલો એને ત્રણ આવી ગયા.
એને આમાં નાખ પેલા હાલ.
બધે ચાલુ કર એક એક ચમચો, બધે એક એક ચમચો ચાલુ
હવે એક આમાં નાખ.
હા બસ
કર, થોડું થોડું.
જરજરી જરજરી
જર જરી જરી જર.
ઈ નો ઘટે નાખતો તા.
હા બસ નથી નાખ્યું એમાં, હાલ બસ.
તો એમાં નાખ. આ એમાં ના નતું નાખ.
હવે ઓલ બાજુની બાકી છે, થઈ ગયું છે.
હવે આ રોજી.
હાલો રેડી. હાલો ટીંડી તપેલું ખાવું હોય તો છે.
તપેલું દઈ દે, મને ચમચો દેજો, મારી પાસે સિવાય નહીં કોઈ ખાવાનું.
હાલો
ભૂરાની.
એ હવે હું ફોન છે ને મેં વાંધો નહીં. તમે વ્યૂ જોવો ખાલી વ્યૂ ચેક કરો ને. અહીંયા અમે મેગી નો પોગ્રામ કર્યો.
આમ જો મારી ફાઇન દેખાડ તો ખાલી.
હા જવો અને તીખું કેટલું લાગુ હા શું બોલો.
આમ જો ફાઇન ખાય. અરે હાય લાગ્યું, આ જોતો આખે આહુડા આવી ગયા.
આ પાટું પડી ઘડીક વાર માગડી.
હા તો એમ
એટલું પલ્લી ગયું તું, માર મોઢું વળ્યું છે.
ઓલા પણ મેગી બનાવી હતી જવો તમે, એ ખાસામાં આમ બનાવી હતી.
ઘડીક પાટું ખોલું જો મિત્રો. આમ જો.